સુરેન્દ્રનગર સ્પ્રીચ્યુઅલ સેન્ટરના સભ્યો મંદબુદ્ધિના બાળકોની તાલીમ શાળાની મુલાકાતે. શ્રીમદ રાજચંદ્ર મિશન ધર્મપુરના પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશભાઈના પ્રાગટ્ય દિન નિમિત્તે સુરેન્દ્રનગર સ્પ્રીચ્યુઅલ સેન્ટરના સભ્યો દ્વારા જીવન સ્મૃતિ મંદબુદ્ધિના બાળકોની તાલીમી શાળા વઢવાણની મુલાકાત લેવામાં હતી. આ પ્રસંગે તેમના દ્વારા સંસ્થાના ઉદ્યોગની પ્રવૃત્તિમાં ઉપયોગી પેપર કટિંગ મશીન ભેટ આપવામાં આવેલ છે. સંસ્થાની મુલાકાતે સુરેન્દ્રનગર સ્પિરિચ્યુઅલ સેન્ટરના શ્રી દેવાંગ દોશી, શ્રી શૈલેષ સંઘવી, શ્રી પ્રિયંકા જાધવ તથા ગુજરાતના લોક સાહિત્યકાર શ્રી અનુભા ગઢવી આવ્યા હતા. સંસ્થાના માનસિક દિવ્યાંગ બાળકો દ્વારા પધારેલ મહેમાનશ્રીઓ માટે સ્વાગત ગીતની કૃતિ રજૂ કરવામાં આવી હતી. સંસ્થાની મુલાકાત લઈને બાળકોની પ્રવૃત્તિ જોઈ દરેક સભ્યોએ આનંદની અનુભૂતિ કરી હતી. અહેવાલ દીપેન્દ્રસિંહ જાડેજા, લોકાર્પણ.